પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રમેશ પટેલે વિધિવત ચાર્જ સંભાળ્યો. પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રમેશભાઈ એમ પટેલને ભાજપ સંગઠન દ્વારા વરણી કરવામાં આવી છે, ત્યારે આજે પાલનપુર તાલુકા ભાજપ કાર્યાલય ખાતે રમેશભાઈ પટેલે વિધિવત રીતે તાલુકા ભાજપનું પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્યો તેમજ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો તેમજ વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રમેશભાઈ એમ પટેલની વરણી થતાં તેમનું સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી તાલુકા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, જેને લઈને તમામ કાર્યકરોને હું અપીલ કરું છું કે પાલનપુર તાલુકામાં ભાજપનું સંગઠન વધુમાં વધુ મજબૂત બને તેવા આપણે બધા સાથે મળી સહિયારો પ્રયાસ કરીશું. તો કાર્યકરો દ્વારા પણ તેમને સંગઠનને મજબૂત બનાવવા માટેની ખાતરી આપવામાં આવી હતી.
શું કહેશો, આજે ચાર્જ સંભાળ્યો છે તાલુકા ભાજપ?
ભારતીય જનતા પાર્ટીના તાલુકા ભાજપના પ્રમુખ તરીકે અ, મને પ્રદેશનું સંગઠન, જિલ્લા સંગઠન, માન્ય ધારાસભ્ય સાહેબને સૌએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને આજે હું પ્રથમ વખત અહીંયા ભાજપ કાર્યાલય ઉપર અ, પ્રમુખ તરીકે નિમણૂક થઈ એના પછી આવ્યો છું, તો સૌ કાર્યકર્તાઓ આજ રોજ મારું સન્માન કર્યું છે અને જે મારા ઉપર પાર્ટીએ જે મૂકેલો વિશ્વાસ એ હું ક્યારેય એને પા- પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે એમાં ચોક્કસ હું નિષ્ઠાથી એ કામગીરી કરતો રહીશ અને આવનારા સમયમાં પાર્ટી અને પક્ષ આપણો ભારતીય જનતા પાર્ટી મજબૂત બને એવા સખત અ, મહેનત અને સૌ સહી કાર્યકર્તાઓને સાથે રાખી અને સહિયારો પ્રયાસ કરીશ.